Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા ખાતે નાગરિક બેંકની 61મી સાધારણ સભા યોજાઈ. ચાણસ્મા ખાતે આવેલા સુરાણી સંસ્કાર ભવનવાડી ખાતે સોમવારે વહેલી સવારે ચાણસ્મા નાગરિક બેંકની 61મી સાધારણ સભા ચેરમેન રાજેન્દ્રકુમાર એન પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં મોટી સંખ્યામાં બોર્ડ ઓફ ડિરેક્ટર અને બેંકના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં પ્રાર્થના ગીત દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ નાગરિક બેંકના ચેરમેન રાજેન્દ્રકુમાર એન પટેલ અને નાગરિક બેંકના જનરલ મેનેજર નીતિનભાઈ સી પટેલે બેંકે કરેલી વર્ષ દરમિયાન પ્રગતિ અને નફા સહિતની વિગતો રજૂઆત કરી હતી. કાર્યક્રમ દરમિયાન તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા તથા ચેરમેને જણાવ્યું હતું કે આગામી સમયમાં તમામ સભાસદોને ગિફ્ટ આપવાનું પણ નાગરિક બેંક દ્વારા વિચારવામાં આવી રહ્યું છે. કાર્યક્રમ પૂર્ણ થતાં આભાર વિધિ બેંકના જનરલ મેનેજર નીતિનભાઈ સી પટેલે કરી હતી. આ પ્રસંગે બોર્ડ ઓફ ડિરેક્ટરો અને બેંકના સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.
ચાણસ્મા નાગરિક બેંકની 61મી સાધારણ સભાનો આજે સારું એવું પરફોર્મન્સ રહ્યું. સભાસદ મિત્રો, વેપારી મિત્રો મોટી સંખ્યામાં હાજર રહી અને બેંકની જનરલ સભા 61મી સફળ રહી. અમારા ગત વર્ષના 31/3/2025ના બેંકના આંકડાની માહિતી હું આપ સમક્ષ રજૂ કરું છું. અમારું બેંકની ડિપોઝિટ 31/3/2025ની 143 કરોડ રૂપિયા, જ્યારે અમારી બેંકનું ધિરાણ 93 કરોડ રૂપિયા છે અને બેંકનો નફો 77 લાખ રૂપિયા છે. પાટણ બ્રાન્ચમાં અમારું ભાડાનું મકાન હતું, એમાં નવીન મકાનમાં અમે ગત વર્ષે પ્રવેશ કરી દીધો છે અને કામકાજ સારું ચાલુ થઈ ગયું છે. પાટણ બ્રાન્ચ શાખાનો અમારો ઘસારો 33 લાખ રૂપિયા જેટલો આ વખતે નફામાં અમે ઓછો બતાવ્યો છે. એ એક બેંકની પોતાની એક સ્વમિલકત ઊભી કરી છે એના અર્થે. બીજું, ખાસ કરીને ચાણસ્મા નાગરિક બેંકમાં એનપીએ મોટું હતું, જ્યારે આજ રોજ એનપીએ અમારું બિલકુલ નેટ એનપીએ 0 છે અને ગ્રોસ એનપીએ 4.87% છે.
આવતા સમયમાં
આવતા સમયમાં અમારી બેંક સારી એવી પ્રગતિ કરશે અને ડિજિટલ ક્ષેત્રે અમારી બેંકે સંપૂર્ણ સુવિધાઓ ચાલુ કરી દીધેલ છે, જે આપ સમક્ષ અહેવાલ રજૂ કરું છું.
અને આવતા સમયમાં અમારો એક ટાર્ગેટ છે, અમારે 100 કરોડ ઉપરનું ધિરાણ કરી દેવું છે અને મ્યુચ્યુઅલ ફંડનું બી અમારું જે રોકાણ છે એનું બી નફાનું ધોરણ બી સારું છે.
અને એના કારણે ડિપોઝિટનો બી અત્યારે જે સભાસદોનો ડિપોઝિટની, ગ્રાહકનો ડિપોઝિટ બી વધારો છે અમારો અને અત્યારે બેંકનું કામકાજ બી સારી રીતે ચાલે છે. આજની અમારી જે સાધારણ સભા 61 વર્ષની જે ચાણસ્મા નાગરિક બેંકની રહી, સભાસદોની પૂરેપૂરી સંખ્યા હતી અને સભાનું કામકાજ બી સારી રીતે પૂર્ણ થયું અને અમારા જે એજન્ડા હતા એ રજૂઆત કરી બેંકનું જે સેફવાળું હતું અમારું એક મેઇન રિઝર્વ બેંકનું, એ પૂરું કરીને 8% ડિવિડન્ડ બી જાહેર કરેલું છે અને આવતા સમયમાં અમે ગિફ્ટની બી વિચારણા કરીને ગિફ્ટ બી આપવાની ડિરેક્ટરોની મંજૂરી લઈને અને પછી આ ગિફ્ટ બી અમે આપવાના છીએ.
આપનું નામ?
રાજેન્દ્રકુમાર નારાયણભાઈ પટેલ.